બેની બા એ દાદાજીને ખોળે બેસી બહુ સારું બોલ્યા. બેની બા સસરાજીને લળી લળી લાગજો રે પાય, મોટાના સોરું તમે ડાયા થઈ રહેજો.
આવી દીકરીને સલાહ દેવામાં આવતી પહેલા. માટે હે મારી માવડીઓ, કર જોડીને પ્રાર્થના કરું, કરબદ્ધ પ્રાર્થના કરું, દીકરીને આ સલાહ. આપણા લગ્ન ગીતોમાં સંસ્કારો હતા પહેલા, આ વયું ગયું. દીકરીને સુસંસ્કાર આપતા. અને હજી આપણા આ પંથકમાં હજી લાજના રિવાજ છે. દીકરીને એના મા બાપ સલાહ, આ બાજુ પાર્વતીને મા મેના સલાહ, કારણ કે પાર્વતીની વિદાય છે. હિમાલયને ત્યાંથી પાર્વતી આજ ભગવાન શંકરની સાથે વિવાહ કરી અને વિદાય લઈ રહ્યા છે. અને મા મેના સલાહ આપે, બેટા આવી રીતે તારા હારાના ઘરે રહેજે. અને આપણા પ્રાચીન ગીતોમાં એ દીકરીઓને મા બાપ, દાદા, કાકા, કુટુંબ હું સલાહ દેતું, હું શિખામણ આપતું, એની કથા દેવી ભાગવત છે.
બેની બા માતાજીને ખોળે બેસી બહુ સારું બોલ્યા. બેની બા સાસુજીને લળી લળી લાગજો એ પાઈ, મોટાના સોરું તમે ડાયા થઈ રહેજો.
એ દીકરી ડાય થઈને રહેજે, તારી સાસુને તારી માં ગણજે. શું કામ ઝઘડો થાય સાસુ હારે? સાસુ રહોડામાં આવે ને વહુને શીખવાડું, જો ઝઘડો ન થાય એના માટે એક શીખવાડું. રહોડામાં આવે ને હાહુ કે બટા આમાં મીઠું નાખ, એટલે હાહુને આ પાડવાની, આ નાખી દઉં. બે પાવડા તેલ પડી ગયું હોય વધારે, અને હાહુ કે આ તેલ કેમ પડી ગયું, કાઢી નાખ, એટલે કહેવાનું હા માડી હમણાં કાઢી લો. માં જેવી બહાર જાય એની સામું કાઢી લેવાનું. માં જેવી બહાર જાય, એક પાવડું શીખી ગયો એ ક્યાં જોવા આવે છે? આમ નથી જીવવું. બોલો, હે દીકરી, હે બેની બા, ડાયા થઈને રહેજો. તારી સાસુ છે ને એ તારી માં છે, તારા સસરા છે એ તારા આ સલાહ તો હવે હાવ હોય ગઈ. તારી સાસુ તારી માં અને તારા સસરા તારા પિતા, તારો દેર છે ને એ તારો ભાઈ છે, તારી નણંદ છે એ તારી બેન છે. આ પરિવારની ભાવના આપણા લગ્ન ગીતોમાં આપણી માવડીઓ પહેલા આપતી.
હે મારા ફળિયાના એ વડલા કેરી ડાળે, એક હિસકો હિરલે ભર્યો, પંખીડા આવી આવી ઉડી જાય, ટહુકો તારો સાંભળ્યો.
એક દીકરી અને એક બાપના પ્રેમનો અંત આ વિદાય. દીકરી અને બાપના પ્રેમનો અંત. ઘરની અંદર બાપને કોઈ વાલું હોય તો દીકરી વાલી હોય, અને દીકરીને કોઈ વાલું હોય તો બાપ વાલો હોય. દીકરાને કદાચ માં વાલી હોય, માને કદાચ એવો જ ભાવ હોય મારો દીકરો ભણી ગણીને મોટો થાય, પરંતુ બાપ માટે તો દીકરી જ રડતી હોય. હે, દીકરી છે ને એ બાપનો પર્યાય શબ્દ છે. દીકરી એ બાપનો પર્યાય છે. દીકરી અને બાપનો પ્રેમ. અને વિદાય થતી હોય ને ત્યારે બાપ અને દીકરીનું જે રુદન છે ને એ રુદન ન જોઈ શકાય. કદાચ મા દીકરી ભેટી અને રડતી હોય વિદાય સમયે તો એક સમયે જોઈ શકાશે, એ કરુણ વેદના કદાચ જોઈ લેવાય. પણ જે દી જે બાપની દીકરી વિદાય લેતી હોય અને એ બાપની આંખમાં આહુડું હોય, કેવો લાગતો હોય બાપ. અને એક
હે બેના તારો બાપુ બાપુ એવો સાદ, આ ગુંજામાં ભરી રાખ્યો, જ્યારે આવે તારી બહુ યાદ, સાનો સાનો સાખીયો.
હે દીકરી, હે બેટા, દીકરીને છે ને બાપ હોય ને બાપ, એ જ્યારે 5 વર્ષની હોય કે 8 વર્ષની હોય એ દીકરીને છે ને બાપ કે. હું કે એનો બાપ હોય એની દીકરીને શું કે? હે બાપ. દીકરીને બાપ કે, કારણ એ દીકરી નાનપણથી જ બાપને માની જેમ અને બાપની જેમ પ્રેમ આપતી હોય. એટલે દીકરીને આપણે સૌરાષ્ટ્રમાં, આપણે કાઠિયાવાડમાં બાપ શબ્દ લાગે. બાપ, હે બાપ.
એ બેના તને વઢવાના ઘણા રે કોડ, પણ ગુનો તે કે ના કર્યો. એ તારા દુઃખમાં થવું ભાગીદાર, પણ તે નિશાસો ના કે રે ભર્યો.
એ દીકરી અને બાપના પ્રેમની વાત મેં કીધું એમ, દીકરીની વિદાય એ બાપની અને દીકરીના પ્રેમનો અંત છે. એ 2-3 વર્ષની દીકરી, એના પગમાં ઝાંઝરનો ઝણકાર હોય અને એ ફળિયા જેના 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 ફળીમાં દીકરીનો રમણ ન હોય ને એ ફળિયું સ્મશાન સમાન છે. જેના ઘરમાં દીકરીનો ઝાંઝરીનો ઝણકાર ન હોય એ ઘર સ્મશાન છે. દીકરી તો એ માં છે, દીકરી કરુણા છે, દીકરી સર્જન છે, દીકરી સૃષ્ટિ છે. અને એ સૌથી પ્રિયમાં પ્રિય દીકરી માટેનું કોઈ પાત્ર હોય તો બાપ. એટલા માટે કદાચ વર ગોતવા જાય ને તો એ બાપ પૂછે કે બેટા કેવો વર? તો કે તમારી જેવો. આ શબ્દ દીકરી બોલે, તમારી જેવો સ્વભાવ હોય.
એ બેના તારી એટલી બધી છે ગરવાઈ, બોલો ગરવો ગિરનાર ટૂંકો રે પડે. એ તને સો સો સલામ મારા ફૂલ, તારી પાસે દાદ નાનો પડ્યો. એ મારા ફળિયાના વડલા કેરી ડાળ, એક હિસકો હિરલે ભર્યો.
જેના ઘરમાં દીકરીના ઝાંઝરનો ઝણકાર હોય, બાપુ બાપુ હાદ બોલાતો હોય, એ એના નાના નાના હાથની આંગળીના ટેરવા બાપની મૂછ ઉપર ફરતા હોય, જ્યારે બાપની મૂછો ઉપર હોય, એના ગાલમાં એને આંગળીઓના ટેરવા ફરતા હોય, હેત, પ્રેમ, મમતા અને વાત્સલ્ય એ 5 વર્ષની દીકરીમાંથી બાપ ગોતતો હોય છે. અને એ દીકરી 16 વર્ષની થઈ જાય અને વિદાય લેતી હોય અને એ એની આંખમાં અશ્રુની ધારા હોય, ત્યારે સૌથી મોટામાં મોટું દુઃખનો ડુંગરો, સૌથી મોટામાં મોટું કરુણા, સૌથી મોટામાં મોટું રુદન એ બાપના મોઢેથી આક્રંદ રુદન. કોઈ દી એ મૂછું લબડતી હોય, લાલ ચોળ ડોળા રહેતા હોય, આખા ગામની અંદર માથાભારે માણસ હોય ને, છતાં એની દીકરી જ્યારે વિદાય લેતી હોય, જેમ હિમાલય ઉનાળામાં પીગળતો હોય એમ એનો બાપ ઓગળી જતો હોય.
હજી યાદ છે મને એ ફળિયાનો ઓટલો, ઘર ગોખલે રમતી થી ઘડતીથી મીઠો રોટલો હજી યાદ છે મને એ ફળિયાનો ઓટલો.
એ બાપ કદાચ દુનિયામાં ફરતો હોય પણ છતાં એ અત્યારે તો ફોનના જમાના, પેલા ફોન નહીં, પત્રમાં લખાતું તોય એમ કહેતા દીકરી શું કરે. અને આજે ફોનમાં કદાચ બાપ કોઈ ફોન કરતો હોય ને તો પેલો પ્રશ્ન એમ કહે છે કે આપણી દીકરી શું કરે. દીકરી યાદ આવે, ગમે ત્યાં ફરતો હોય છતાં એ એના ઘરના ઓટલા ઉપર એ ઢીંગલા પોત્યા રમતી એ દીકરી યાદ આવે અને એ દીકરીના કુણા હાથે કારણ કે બાપ કામેથી થાક્યો પાક્યો આવે ને તો એ કદાચ એની માં કદાચ પૂછે ન પૂછે, દીકરો પૂછે કે ન પૂછે, છોકરાની વહુ પૂછે કે ન પૂછે, દીકરી પૂછે રાતના 12, બાપુ ખાધું છે તમે? હે પિતા, હે તાત, હે બાપુજી તમે ખાધું છે? નકર લાવો રોટલો ઘડ દો. દીકરી 12 વાગે ઊભી થઈને બાપનો રોટલો ઘડે એટલે કે યાદ આવે મને.
ગામ ગયો પરગામ ગયો, જોયો હજારો ઓટલો, પણ ક્યાંય મળ્યો નહીં જોવા મને ઈ ફળિયાનો ઓટલો.
બધે ફેરો છો પરંતુ એ મારા ફળીની અંદર એક કોયલડી એ ઝીણું ઝીણું મીઠું મીઠું બોલતી હોય અને દીકરી, હા જોજો દીકરા કદાચ કદાચ ફોનમાં મંડાઈ જાહે ગેમું રમવા, પણ એ દીકરીના મોઢામાં કાંઈક નું કાંઈક ગણ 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 ચાલુ જ હોય. મારે 5 વર્ષની દીકરી છે, મારો અનુભવ કહું છું, એ ચાલુ જ હોય, એ ગણગણાટી કંઈક નું કંઈક લેવા કરતી હોય કોયલની જેમ. અને દીકરો કદાચ આવી રીતે ગણગણ કરતો હોય ને તો બાપ એમ કે થાપડ મારીને છાનું મુનો બેન ભાઈ, પણ દીકરીને એ મીઠું લાગે, એ ગમે છે. એ ઓટલામાં એ ફળિયામાં ઝણકાર કરતી દીકરી એ રમતી હોય એટલે બાપને ગમે ત્યાં જાય એનું ફળિયું યાદ આવે કે મારી દીકરી શું કરતી હશે, હે મારો એ ઓટલો શું કરતો હશે અને મારા માટે ખવડાવવા માટે કરેલો તૈયાર એ રોટલો શું કરતો હશે, એ બાપ વિચારતો હોય.
ભાત ભાત ના ભોજન જમ્યા, પણ ક્યાંય મળ્યો નહીં ઈ દીકરીનો રોટલો. ઈ કાલું કાલું બોલતી હતી, બાપુ ખાવ હજીયા રોટલો, હજી યાદ છે મને ઈ ફળિયાનો ઓટલો.
આવો બાપ અને દીકરીનો પ્રેમ છે ને એ દીકરી જ્યારે વિદાય લેતી હોય એટલે એ વૈશાખ મહિનાનો તડકો છો હોય ને હિમાલયમાંથી બરફ ઓગળી અને નદીના ઝરણામાં વહતો હોય, એમ બાપની આંખમાંથી આહુડાની ધાર હોય અને એ બાપ હિમાલયની જેમ ઓગળતો હોય છે.
એક આવ્યો પરદેશી પોપટો,
આ આપણા ગીતો છે હો બેનો, ભૂલતા નહીં.
એ તો લાવ્યો સુંદરડીનો સૂથો, એ ધુતારો અમને ધૂતી ગયો.
દીકરીના વિદાય વખતના ગીત છે આ બધા. આ ગીત હજી જીવતા જ છે આપણી બાજુ, તો આવડતું જ હશે મારી માવડિયુંને, વિશ્વાસ છે મને. પણ આ ગીતની અંદર સંસ્કારો હતા, આ ગીતની અંદર સલાહ હતી, આ ગીતની અંદર તમારે દીકરીના જીવતરનું ઘડતર હતું અને આ ગીતથી આપણા પરિવારની મર્યાદા હતી. એટલે દીકરા જમાઈને ઠપકો આપે. કોણ આપે? દીકરીનો બાપ. હા, એ જમાઈ નો ગમતો હોય, એ એટલા માટે કાળ જેવો લાગતો હોય જમાઈ. એટલે કવિ દાદની પણ કવિતા એક છે, લેશું છેલ્લે, પણ કાળ જેવો લાગતો હોય. ધુતારો અમને ધૂતીને ગયો. એ બાપ જ્યારે આંખમાંથી રુદન ચાલુ હોય અને દીકરીને મળતો હોય અને શું કહે?
બેની બાએ મેલા ઢીંગલાને મેલા પોતિયા, બેની બાએ મેલો સયરુનો સાથ, એ ધુતારો અમને ધૂતી ગયો.
આવો ઠપકો જ્યારે બાપ એ જમાઈને આપતો હોય, હે જમાઈરાજ, આ ધુતારો કીધો શબ્દ, ધુતારો શબ્દ વાપર્યો જમાઈ માટે, અમને ધૂતીને ગયો છે આજ. એ કરુણ વિદાય શું એ બાપ અને દીકરીને પ્રેમની વાત છે. દરેક ઘરની અંદર દીકરીની વિદાય છે ને એ બાપના પ્રેમનો અંત છે. પછી બાપને કોઈ પ્રેમ બીજે થતો નથી, બાપને બીજે ક્યાંય કરુણા ન થાય, બાપને બીજે ક્યાંય વાત્સલ્ય ન જાગે, એની ગાથા છે. હિમાલય રુદન કરે.
અને પાર્વતીના જ્યારે વિદાય થઈ ત્યારે આખું કૈલાસ, આખું હિમાલય, હિમાલયમાં વસનારા નગરવાસીઓ રુદન કરે છે. બધાની આંખમાં અશ્રુની ધારા અને એ દીકરીને વળાવતો એ હિમાલય રુદન કરે છે. કવિ કાક બાપ દાદ બાપુની કવિતા, દાદ બાપુ શું કહે છે?
કાળજા કેરો કટકો ગાંઠથી છૂટી ગયો, કાળજા કેરો કટકો મારો આજ ગાંઠથી છૂટી ગયો. મમતા રૂવે જેમ વેલું માં, મમતા રૂવે જેમ વેલું માં, આજ વીરનો ખૂટી ગયો. કાળજા કેરો કટકો મારો આજ ગાંઠથી છૂટી ગયો.
આજ હિમાલય પાર્વતીને સલાહ આપી અને પછી વિદાય આપે છે. બેટા, તું કાળજાનો કટકો છો, તું મારી કોયલડી છો. આજ મારા હૃદયથી તારા હૃદયનો તાર તૂટ્યો છે. હે દીકરી, શું બાપ દીકરીના અદ્ભુત પ્રસંગો છે. એક દીકરી છે ને, એની લગ્નની તૈયારી, ગરીબ ઘર, માં છે નહીં, અને એ દીકરીને એના બાપે કીધું, બેટા તારા વિવાહ થાય છે, શું લાવવું વાસણમાં? એટલે દીકરી કહે, મારા સસરાના ઘરે જે શોભે એવું વાસણ લાવજો. વાસણ લાવું બેટા, કોનું નામ લખાવું? તો કે મારું. દીકરી શું કહે છે? બાપુ વાસણમાં બધે મારું નામ લખજો, તમારું લખતા નહીં. બાપે કોઈ સવાલ ન કર્યો, કારણ કે જેના લગ્ન થતા હોય, જેના વિવાહ થતા હોય, દીકરીને મા બાપે બહુ પૂછવું નહીં, કંઈક કારણ હોય. એટલે દીકરીએ બાપને કીધું, બાપુ મારું નામ લખજો. બાપ વાસણ લાવે, એના વિવાહ થાય, દીકરી હાહરે જાય અને સસરાના ઘરે ગયા પછી એ પરિવારજનોને, ગ્રામજનોને એ કરિયાવર બતાવવાની પ્રથા આજે આજ પણ આ સમાજમાં છે. કરિયાવર બતાવવા. અને એ કરિયાવર પાથરેલો હતો ને એમાંથી કોઈક બે પાંચ બહેનોએ તપેલાને ઊંચું કરી અને આમ જોયું તો દીકરીનું નામ લખેલું. એટલે એ બહેનો હતી એને ઠહકો લીધો કે આ અભાગણી તો જો.
ફાકી તો જો કેમ કે આ એનું પોતાનું નામ લખીને આવે. મારા બાપનું નામ લખે, પોતાની કુળનું નામ લખે, પોતાના ભાઈનું લખે, અટક લખે. આમાં એક જ નામ લખ્યું છે પોતાનું, આને નથી કોઈ. આવા શબ્દ એ દીકરીના કાનમાં પડ્યા. દીકરીના કાનમાં શબ્દ ગયા ને એટલે દીકરીના રોમે રોમ ઊભા થઈ ગયા. કારણ કે બાપનું દીકરીના, યાદ રાખજો, તમારા ઘરે આવેલી જે વહુ છે, દીકરાની વહુ છે, કોઈ દી એના બાપનું નહીં બોલતા. તમારી વહુને જો તમારી સામે બધાવી ન હોય તો ન બાંધી શકે. આપણી કરુણતા એ છે, આપણે એમ કે તારા મા બાપે શું કામ ભાઈ, તમારી દીકરીને કોક કહે તો. એટલે એ દીકરીના કાનમાં શબ્દ ગયા કે આ એનું પોતાનું નામ લખીને આવે. એટલે દીકરી ત્યારે આંખમાંથી આહુડાની ધાર અને કહે છે કે બેન, વાસણમાં મારું નામ લખાવવું ને એમાં એક જ કારણ છે. શું કામ? કે આ તપેલાને કાલે આપણે રાંધવામાં લેશું તો કે હા, ચૂલે ચડાવશું તો કે હા, એમાં મસની કાલક લાગશે તો કે હા, એ કાલકને ધોવા માટે પાછા રાખથી આપણે ધોશું તો કે હા, એમાં ગારો ચોપડશું તો કે હા. હે બેન, મારા બાપના નામ હું લખાવું અને મારા બાપના નામ ઉપર એ અગ્નિના મસની કાળી કાલક લાગે એ મને મંજૂર નથી. મારા બાપની ઉપર માટીનો ગારાથી લેપન કરવું એ મને મંજૂર નથી. મારા બાપના નામની ઉપર રાખેથી કહવું એ મને મંજૂર નથી. જે કાલક લાગે એ મારા નામને લાગે, જે રાખ લાગે એ મારા નામને, જે ધૂળ લાગે એ મારા બાપના નામ ઉપર કાલક લાગે એ મને મંજૂર નથી. એટલે નામ નથી. એવી દીકરી અને બાપનો પ્રેમ છે.
આંબલી પીપળ ડાળ બોલાવે, બેના એક વાર સામું જો. આંબલી પીપળ ડાળ બોલાવે, એક વાર સામું જો. ઘૂમતા દેતી નિજ ઘરમાં ઈસુનો આરો રહ્યો, કાળજા કેરો કટકો મારો.
આવો બાપ દીકરીનો પ્રેમ છે.
આજ ગાંઠથી છૂટી ગયો,
મૂછે લીંબુ લબડતા હોય તો એ બાપ ભાંગી પડે જ્યારે દીકરીની વિદાય હોય. દીકરીના જ્યારે વિવાહના વિદાય સમયે સૌથી વધારે રડતું કોઈ પાત્ર હોય ને તો બાપ છે. એવો બાપ દીકરીનો પ્રેમ. અને પેલા આપણા આજે આપણા માલધારીમાં તો રિવાજ છે, લાજ કાઢેલી હોય અને લાજ કાઢેલી અને પરણાવે જરા આમ મુઠ્ઠી રાખે હશે ને, આપણે રિવાજ છે ને, આમ મુઠ્ઠી રાખે. એટલે ઘણાને એવો પ્રશ્ન થાય, દીકરી ચુંદડી પકડવા હાટું નહીં, એકમાં બાપની આબરૂ અને એકમાં હાહરાના ઘરની આબરૂ, એટલા માટે એ મુઠ્ઠી રાખી અને લાજનો ઘૂમટો રાખી અને દીકરી આપણા મંડપમાં પ્રવેશ કરતી હોય છે. એવી દીકરી કરુણામયી, વાત્સલ્યમયી, મમતામયી, એ દીકરીની જ્યારે વિદાય થતી હોય ત્યારે બાપની મર્યાદા પોતાના હાથમાં હોય, હાહરાના ઘરની મર્યાદા પોતા, કેટલી જવાબદારી આ શક્તિને છે. આ જવાબદારી તમારી છે કે હાહરાના ઘરની મર્યાદા તમારા હાથમાં હોય, આબરૂ તમારા હાથમાં હોય. એ શક્તિ આ સૃષ્ટિનું સર્જન કરી શકે, એ આ સૃષ્ટિને એ શક્તિ આ શણગારી શકે. એ શક્તિના વિદાય માટે હિમાલય રડે છે.
લૂંટાઈ ગયો મારો લાડ ખજાનો, કવિ દાદ કે હું જોતો રહ્યો. લૂંટાઈ ગયો મારો લાડ ખજાનો, દાદ કે હું જોતો રહ્યો. જાન ગઈ મારી જાન લઈ, જાન ગઈ મારી જાન લઈ, સુનો માંડવડો કાળજા કેરો કટકો મારો.
ક્યાં બાત! હિમાલય રડે છે, કાળજા કેરો કટકો મારો ગાંઠથી છૂટી ગયો, લૂંટાઈ ગયો મારો લાખ ખજાનો, લાડ ખજાનો. આજ દીકરીની વિદાય, બાપ ભાંગી પડે છે અને ખજાનો લૂંટાઈ ગયો એમ બાપને લાગે. શું એ બાપની અને દીકરીની, શું એ દીકરીની ખાનદાની. ત્યારે દીકરીને કદાચ કરિયાવરમાં બે પાંચ વસ્તુ ઓછી દેતા, પણ કરિયાવરમાં સંસ્કાર દેતા હતા. કરિયાવરમાં સંસ્કાર આપતા, કરિયાવરમાં જીવનનું ઘડતર આપતા. એ દીકરી અને બાપના પ્રેમની વાત છે. બાપ રડતો રડતો કે લૂંટાઈ ગયો મારો લાડ ખજાનો, હું ખાલી એમનો જોતો રહ્યો, લૂંટાવું છું છતાં જોતો, કઈ બોલી ન શક્યો.
એક પંક્તિ મને બહુ ગમે. હે?
લૂંટાઈ ગયો મારો લાડ ખજાનો, કવિ દાદ કે હું જોતો યો, એ લૂંટાઈ ગયો મારો લાડ ખજાનો. દાદ કે હું જોતો યો, જાન ગઈ જાન જાન લઈ, જાન ગઈ જાન જાન લઈ, ઈસુણો માંડવડો કાળજા કેરો કટકો મારો, આજ ગાંઠથી છૂટી ગયો.
એ દીકરીની જ્યારે વિદાય થતી હોય, જાન ગઈ મારી જાન લઈને. જાન એટલે આવનારી જે બાજુની ગામ હોય, ગામની જાન હોય, એ જાન તો જાતી હોય, પરંતુ અહીંયા બાપની પણ જાન, જીવ જાતો હોય. જાન ગઈ મારો જીવને લઈને. આ દીકરી છે એ બાપનો જીવ છે, દીકરી છે એ બાપની ધડકન છે, દીકરી છે એ બાપનો હૃદય છે, દીકરી છે એ બાપનો કાળજાનો કટકો છે. એવી દીકરીની જ્યારે એમાં હજી એક પંક્તિ, ઉમરો લાગે મને ડુંગરા જેવડો. એ જ્યારે બાપને વળાવવા માટે દીકરી વળાવતી, બાપ જ્યારે દીકરીને વળાવતો હોય ને, દીકરી જ્યારે ઉમરાને પાર કરતી હોય, દીકરી એ ઉમરાને કદાચ પાર કરતી હોય તો દીકરી એમ કે ઉમરો લાગે મને ડુંગરા છે.